ઝાલોદ પોલીસ દ્વારા કલજીની સરસવાણી રોડ પરથી ગેરકાયદેસર રીતે કતલખાને કર લઈ જવાતા પશુઓ ભરેલી પિકઅપ ગાડીને ઝડપી પાડી આ દર ચાર છ બે હજાર પચીસ બુધવારના રોજ વહેલી સવારે ચાર વાગે પાંચ મિનિટે ઝાલોદ પોલીસ સ્ટેશન મથકે ગુનો નોંધાયો છે ત્રણ ભેંસો પિકઅપ ગાડી મળી કુલ બે લાખ બત્રીસ હજાર ચારસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ કબજે લેવાયો છે ઝાલોદ પોલીસ સ્ટેશનના સ્ટાફના કર્મચારી જ્યારે પેટ્રોલિંગ પર હતા ત્યારે સુખા તરફથી એક પિકઅપ ગાડીમાં ત્રણ ભેંસો કતલખાને લઈ જવાના ઈરાદે ઘાસ ચારો કે પાણીની સગવડ વિના પૂરતાપૂર્વક ગળામાં દોરડું બાંધી રાખેલ હોય તેવી માહિતી પોલીસને મળી હતી તેને આધારે પોલીસ દ્વારા કલજીની સરસવાણી મુકામે જે વોચ ગોઠવવામાં આવી હતી જેમાં વાતમી દર્શાવેલ સ્થળનું વાહન વાતમી દર્શાવેલ સ્થળ ઉપર જે વાહન આવતા કલજીની સરસવાણી મુકામે પોલીસ દ્વારા તે પિકઅપ ગાડીને ઊભું રાખવામાં આવ્યું હતું અને ભરી લાવનાર ચાલક પાસેથી ઓથોરિટી અધિકારીનું લેટર તેમજ પરમિટ માંગતા તેને કોઈ પ્રાથમિક જવા સંતોષકારક જવાબ ન આપતા પોલીસ દ્વારા આ પિકઅપ વાહન જાલોદ પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યું હતું જાલોદ પોલીસને પિકઅપ ગાડીમાંથી ત્રણ ભેંસો જેની કિંમત ત્રીસ હજાર પિકઅપ વાહન જેની કિંમત બે લાખ તેમજ બે હજાર ચારસો પચાસ રૂપિયા રોકડા મળી કુલ બે લાખ બત્રીસ હજાર ચારસો પચાસ રૂપિયાનો મુદ્દામાં જપ્ત કર્યો હતો પોલીસ દ્વારા ગાડીના ચાલક શાહનવાઝની પૂછપરછ કરતાં આ પિકઅપ ગાડી સંતરામપુરના મુસરાજ મુલતાની છે અને તેની પાસેથી ભરીને લાવેલ હોવાનું કબુલાત કર્યું હતું તેમજ આ ભેંસો ઝાલોદના ઈરફાન મુકુલને ત્યાં આપવાની હોવાની પણ કબૂલાત કરી હતી ઝાલોદ પોલીસ દ્વારા ઉપરોક્ત તણાવી વિસમો વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે